સુરતના ઈચ્છાપોરમાં નકલી સોનાના સિક્કા પધરાવી લાખોની છેતરપિંડી. નકલી સોનાના સિક્કા પધરાવી 17.50 લાખ પડાવનાર મહિલા ટોળકી ઝડપાઈ. એક પુરુષ સહિત ત્રણ મહિલાની ધરપકડ કરવામાં આવી. ઈચ્છાપોરના પારસી પરિવાર સાથે કરી હતી છેતરપિંડી. મહિલા ઠગ ટોળકીએ પારસી પરિવારના ઘરે ઘી વેચવા આવી વિશ્વાસ કેળવી લીધો હતો. દેવી પૂજક મહિલા એકથી અહીં ઘી વેચવા માટે આવતા પારસી પરિવાર સાથે 6 મહિનાથી પરિચય થયો હતો. પહેલાં ત્રણ અસલી સોનાના સિક્કા બતાવ્યા, જેની પારસી પરિવારે સોનાને ત્યાં જઈને તપાસ કરાવી હતી. ત્યારબાદ 17 લાખના નકલી સિક્કા આપી પધરાવી ગયા હતા. એક રિક્ષા ચાલક, મુખ્ય સૂત્રધાર મહિલા અને તેની બહેન અને પડોશ સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.